ગીત નથી ગાવાનું, ખાલી આમાં આટા મારવાના.
એવું છે એમ ને?
હા,
એમ છે, એમ જો આટા માર નહીં પડેગા.
હાલો વળો પાછા. બસ આટા મારના પડેગા. આમ જોતું જવાનું જરા જરા ફૂલ ને એવું બધું.
હા,
હાલો મોર હાલો. તું ઇલ્લન ફાક ને આમ પાછ જોતું જવાનું ના બધું.
ફાલ તો સારો આવી જાય, વાર લાગશે થોડી.
ખાલી ના આવવાની. બસ એમ.
હા, એક વરસાદ થાય એટલે ફાલ સારો આવશે.
હા, આમાં તુર કેટલી આવશે?
આમાં તું દિવાળી આવી જાય, દિવાળી તું આવી જાય.
આ કયો?
આવે છે ઈગો બે.
એક બે.
હા,
આ શું છે ભુવા, લીંબુડી?
એ લીંબુડી છે.
આમાં કેટલી લીંબુ આવે?
એમાં લીંબુ ત્રણ વર્ષે આવે, બે વર્ષ થયા છે, હવે ત્રણ વર્ષ બાદ આવી ગયા.
બરોબર. હા,
એ હરગવો છે, અમેરિકન હરગવો, બારે માછીક.
હમ અમેરિકા બાર માસી.
હા, આ પપૈયા, કસના પપૈયા, કસના.
બરોબર. કચ્છના. બરોબર.
હં હા, એ બાર માસિક નથી રહ્યું, રોપ્યું છે તે જોઈતી ખબર પડે.
બાર માસી કે?
અને આ છે પાલવ.
બરોબર. પાલક, પાલક ભાજી કે?
હા હા, એ છે.
હમ
આ પછી જૂની લીંબુડી છે
ગયા જો. હમ
પાછી, બરોબર. અને
આ રીંગણી
આ છે રીંગણી, ઝીણા રીંગણી,
કટિયારી.
રીંગણી.
બરોબર. આ
આ ચોળી,
ઉતરે કેવી?
ચોળી તો બે ત્રણ ફેરું શાક થયું છે, પછી નથી થતું કઈ બીજું, બરાબર.
હા.
અને આ અમારે કૈલાસ ભણતી ને તે આશો પાલો રેપો હતો એને નિયાળમાં નિયાળમાંથી લાવી.
ઓહો, તો જ્યાં છે.
હા, પછી આ બે હજારની સાલમાં રોપ્યો, પચીસ પચીસ છે, પચીસ વર્ષ ઉપર છે, બે હજાર પહેલા.
હા, પચીસ વર્ષ જ્યાં.
આ પંચાણું પેલા સનુમાં રોપ્યો એ છે આ ભાઈ.
બરોબર. આ શું છે? આ
એ છે સરોઠી. સરોઠી કોઈને મોઢું આવી ગયું હોય, આંખ્યું આવી ગયું હોય, ચાંદી પડે એ પેચલ કામ લાગે.
હમ આ સાંધી પડે કામ લાગે ને જરૂર. ટાઢક ટાઢક વાળું.
હા, ડૉક્ટર આંબલકરે પાસ કરેલી છે.
ડોક્ટર આંબેડકર.
હા હા.
બરોબર.
અને આ અમારું છે હાથી, ખેતરમાં જોડવાનું.
આ શેમાં શેની વાર હાલે?
હા, ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર પાસે હાલે એમ ને?
હા, જો અહીં ટ્રેક્ટર પડ્યું, બરાબર.
હાલે ભાઈ, ટ્રેક્ટર ટ્રેક્ટર પડ્યું છે. મગનભાઈ રામભાઈ સાવલિયાની ખેતર છે હો. આ આનું ટ્રેક્ટર છે ઢાકેલું. બરોબર.
હા
આ રડ હોય ને, પ્રસંગ પ્રસંગ થઈ જાય, આ ચૂલો બનાવે, ભજીયા ભજીયા ચૂલામાં બને.
હા, ભજીયા ભજીયા બનાવવા તો અહીં બનાવી દઈ ગઈ. હા,
આ સીટીને ઘોડે પ્રાઇમસ ના ગેસ ના ઢીકું ન મારવાની હોય.
ઓલું છે જોડ્યું ઝાડું, ઓલું ઝાડું
અને ફુવા, આ શું છે? આ
કયું
પાયા બતાવો તો આવું છે ભૂ.
એ છે ધોરું.
આ શેમાં હાલતું?
આ ખેતીમાં હાલે, ખેતીમાં બે બળદ હોય એમાં જોડવાનું.
હા,
અહીં બળદ બાંધતા. આ ગમાન છે, આ હરી ગમાન છે, બરોબર?
બરોબર બરોબર.
હા,
અને ઓલું શું છે ભુવા? ઓલું
એ છે તરેલું, કો હાંકવાનું તરેલું કહેવાય.
આ બધા
હા, કો હાંકવાનું તરેલું.
આ તરેલું,
હા, તરેલું તરેલું કહેવાય. કો હાંક
આમાં કો હાંકતા ને ઢાંઢાને વેતા કરતા ઈ છે ને,
પેલા મશીન નહોતા ને ત્યાંથી કો હાંકતા.
આને ઢાંઢા વેતા કરતા ને આમાં.
ઢાંઢા બેઠા કે આમાં ઢાંઢાની ડોક નાખી દેવાય.
બરોબર.
આ આ આ કાઢ નાખવાનું, આમ આમ નીકળી જાય, પછી આ ઘોકાઈ દેવાનું ઢાંઢા.
હા,
ઢાંઢો બહાર નહીં નીકળે અને પછી ચાલે.
બરોબર.
હા, આ એકલિયા
સરસ સરસ. આ એકલિયા.
ઓલા પાછું જોડવાના, પછી આમ આખી જવાના. જો આમ ટ્રેક્ટર પાછું જોડવાના.
હા, આ આ બળદ ગાડું છે ને, બળદનું હાથી રામ કળિયું.
એ છે કળિયું, કળિયું છે.
બરાબર.
હા, એ ઓલું કેવું છે, ભૂલાઈ ગયું નામ એનું.
કેળો તો.
એવડું નથી.